જતા જતા મેઘરાજા ગુજરાતમાં તબાહી મચાવશે. બે દિવસ વરસાદનું રેડ એલર્ટ. ગુજરાતના લોકોને સાવધાન રહેવાની હવામાન વિભાગની આગાહી. કાળા કાચ અને નંબર પ્લેટ વગરની કાર વિરુદ્ધ ગુજરાત પોલીસ આવી છે એક્શન મોડમાં. આવતીકાલથી ચલાવશે રાજ્યવ્યાપી ડ્રાઈવ. શેતી જોજો ગુજરાતીઓ, ગુજરાતમાં નવી વરસાદી સિસ્ટમ લાવશે તબાહી. ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર. રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે નોંધણી પ્રક્રિયા શરૂ. મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા રજીસ્ટ્રેશન કરાવવા માટે. અનેક જગ્યાએ સર્વર ખામી સર્જાતા ખેડૂતો મુકાણા મુશ્કેલીમાં. દાડમમાં તો દશા બેઠી, ભાવની અંદર ઘટાડો થતાં ખેડૂતોની મુશ્કેલીની અંદર વધારો થયો છે. નુકસાની વેઠવાનો વારો પણ ખેડૂતોનો આવ્યો છે. આઠ સપ્ટેમ્બરથી શરૂ થશે ગુજરાતમાં વિધાનસભાનું ચોમાસું સત્ર. રાજ્ય સરકાર રજૂ કરશે પાંચ સુધારા વિધેયક. ગુજરાતની અંદર દોસ્તો, ભૂપેન્દ્ર પટેલે લીધો છે મોટો નિર્ણય. વીજ ગ્રાહકોને મોટી રાહત. જાણો સો યુનિટે લોકોને કેટલો થશે ફાયદો, તેવી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. ગુજરાતમાં ચોમાસાના વધુ એક રાઉન્ડ આગામી દિવસોમાં થઈ શકે છે પ્રારંભ. સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં આગામી ચારથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવી ગયા મોટા સમાચાર. ગુજરાતની અંદર ક્યારે વિદાય લેશે ચોમાસું, તારીખ પણ સામે આવી ગઈ છે. આગાહી ગુજરાતમાંથી ચોમાસું પચીસ સપ્ટેમ્બરથી આસપાસ વિદાય લઈ શકે છે.